એ lok katha રે લાખણીઓ.
હા, ગાંડીગીર આપ જાણો છો, ગાંડીગીર માનું પેટ કહેવાય સાહેબ. દુકાળ પડે 10:30 સુધી જેને જાકારા માલધારીઓને મળે એને ગાંડીગીર આવકાર આપે સાહેબ. એ અમારા રાજા ગઢવીએ લખ્યો છે ને કે રૂડી રડિયામણી અને હરિયાળી વળી હેતાર, પણ રૂડી રૂડી જ રે, રૂડી રડિયામણી હરિયાળી વળી હેતાર, પણ ચારણ ચારણ ગર નથી છોડવી, એ તારા પશુને પાછા વાળ, પણ ચારણ ચારણ ગર નથી છોડવી, એ તારા પશુને પાછા વાળ. એ સાસણનો આજુબાજુનો વિસ્તાર ગાંડીગીર, એમાં રાણો જગો વાર લઈને નીકળ્યો સાહેબ. રાણા જગાની વાર આવે, થોડી ડમરી ઉડતી આવે અને ચારણનો નેહડો, નેહડો એટલે નેહ નીતરતો, એને નેહડો કીધું. મેં શરૂઆતમાં કીધું ને, નેહ નીતરે, પ્રેમ નીકળ્યા, આવકારો નીતરતો હોય એનો નેહડો કહેવાય. એ નેહડાની બાજુમાં રાજકેડો રસ્તો, ત્યાં ચારણના છોકરા ધૂળથી ગરગોલકા રમે સાહેબ. ગાડી બળદના બળદ, ગારાના બળદ કરે ને ગાડીઓ કરે અને પછી બધા હામ હામાં રમે. એમાં રાણા જગાની વાર આવે, આખું લશ્કર. અને રાણા જગાના મોઢામાંથી શબ્દ નીકળી ગયા ચારણોનો છોકરાને ધૂળમાં રમતા જોઈને કે અરે અરે બિચારા કે ધૂળમાં રખડે છે, આ તો ધૂળમાં રમે છે. એટલે એક છોકરાએ કીધું કે ઉભા રહેજો બાપા, આઈને એને ખબર નથી રાણો જગો છે ને આખી વાર વહી આવે છે. આઈને ઉભા રહ્યો, અમે આવીએ, તમે જાઓ તો અહીંથી જો તમે ડગલું હાલો તમારા કુળદેવીના સોગન છે. એ નેહડામાં જઈને એક ચારણ આપા હતા ને મોટી ઉંમરના, એને જઈને છોકરાઓ કીધું કે આપા કોક નીકળ્યું છે ને અમને બિચારા કીધા એને કે બિચારા ધૂળમાં રખડે છે કે એમ. એટલે બાપાએ પાઘડી બાંધી, હાથમાં લાકડી લઈ આવીને કીધું રાણા જગાને કે બાપા હવે અહીંથી નીકળ્યા છો તો છાશું પીને જાઓ. છાશું પીને જાય એટલે જમીન જાઓ, છાશું પીને જાઓ. પણ કે આખું લશ્કર વયું આવે, જો ધૂળની આ ડમરી ઉડે છે એમાં તમે પાણીનું પૂરું નહીં પડે એને તમે જમવાનું કહો છો. ગાંધીગીરના માલધારીએ એટલું કીધું કે બાપા એ અમારે ક્યાં કરવું છે, અમારા નેહડામાં અમે ફળા રાખ્યા ને માતાજીના, નાગબાઈના, પીઠળના, આવડના, એના ધૂપ દીવા કરીએ ને એ પૂરું કરવા વાળી બેઠી છે અમારા ઝૂંપડામાં.
રાણો જગો સમજે નહીં કેમે. પછી એનો કામદાર હોય ને સલાહકાર, એને કીધું કે બાપુ આ જંગલમાં રહે છે, એ પૂરું પૂરું સમજશે નહીં, હું એને સમજાવું. એટલે વડીલને આમ નોખા બરકીને એટલું કીધું કે રાણો જગો છે ને જમે, ચાય રોટલો જે કાંઈ હોય જમે, પણ એને સુવર્ણના પાત્રમાં જમવાનો નિયમ છે, સોનાના પાત્રમાં. એટલે ચારણ કેવો વડીલ હતા ને ચારણ, એને કીધું એ થઈ જાય બાપા, એ બેઠી છે મારી માં, હાલો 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 નેહડામાં. એ આખા લશ્કરને વાર્યું અને એ આગેવાન જે ગઢવી હતા ચારણ, એ નેહડામાં ગયા ને માતાજીના ફલા હતા ને આતર પાઘડી નાખીને કીધું હે અખિલ બ્રહ્માંડની ભરણ પોષણ કરનારી હે ભગવતી, હે ભેલિયાવાળી, હે જોગમાયા, મારા એકલાની ભેહું વેચી નાખું ને તોય હોનાનું ઠામણું એક થઈ જાય, પણ અમે તારું મન વચન કર્મથી શરણ લીધું હોય તો આખું લશ્કર હોનાના પાત્રે જમે એવું કરતો તું હાચી કહેવામાં. તારા પૂજન હાચા કર્યા, તારા ધુપેલિયા અમે બરાબર ફેરવા કહેવાય. અને અંતરથી અને આમ નાભીમાંથી પુકાર કર્યો ને ત્યાં આકાશવાણી થઈ સાહેબ. આકાશવાણી થઈ એટલે અંદરમાં હુજી જાય કે જા હું બેઠી છું, ખાખરાના પાંદડા પીરહી દે, હોનાના કરવા વાળી હું બેઠી છું. હે કે ખાખરાના પાંદડા પીરહી દે, હોનાના કરવા વાળી હું બેઠી છું. અને આપો આવ્યા, આવીને વાત કરી કે બાપા રોકાઈ જાઓ, જમીન જાઓ. અને લશ્કર જમવા બેઠું, ખાખરાના પાંદડા મિત્રો પીરહાના અને પીરહાના અને પીરસાને તા હોનાના થઈ ગયા સાહેબ. અને લશ્કર જમી ઊભું થયું ત્યારે ચારણ આપાએ હું કીધું ખબર કે બાપા હેઠા પાતર તમારા ઉપાડતા જજો, એ પાત્ર ઉપાડે એવા કોઈ નેહડામાં બિચારા નથી અહીંયા. એ કે તમારા આ પાત્ર છે ને એ હેઠા ઉપાડતા જજો, એ ઉપાડે એવા કોઈ આ નેહડામાં બિચારા નથી. પછી રાણા જગાના મોઢામાંથી દુહો નીકળ્યો કે રાન વસંતા, જંગલમાં રહેવા વાળા, રાન વસંતા સોહળ ભલ, આ હો હો વાતું જાણે સોહળ ભલ, હે રાન વસંતા સોહળ ભલ. અને કેમ કહીએ બિચારા રાણા જગાને હોડાવણ હાથ, આજ મારો હાથ નીચો થયો, એનો હાથ મારે સામે આવ્યો. એટલે આપણે ત્યાં કીધું છે કે રૂડી રળિયામણી અને હરિયાળી વળી હે તાજ, પણ ચારણ ચારણ ઘર નથી છોડવી, એ તારા પશુને પાછા વાળ, પણ ચારણ ચારણ ઘર નથી છોડવી. અરે રે તારા પશુને પાછા વાળ. એવી ધાન્ય ધરા સોરઠ બલિયમણી રતન પાક તાયાવા, રતન પાક તાયાવા.
ધન્ય ધરા સોરઠ બલિયમની રતન પાકટાયાવા, રતન પાકટાયાવા. ધન્ય સભા સોરઠ બલિયમની રતન પાકટાયાવા.